Hello, good morning guys, good morning, good morning. કેમ છો બધા? મજામાં? ચલો, વહેલી વહેલી સવાર પડી ગઈ છે. હાય મમ્મીજી, ગુડ મોર્નિંગ.
માથામાં તેલ નાખું છું.
હાય. વહેલા ભાઈ, મમ્મી તો નહીં તેલ નાખે છે, આપણે નહીં કાઢ્યું છે. ચાતું ક્યાં જો લે? તો માથામાં તેલ નાખે છે, નહીં ધોઈને બેસી ગયો છે. આલ્યા છોટું, good morning, good morning, good morning કે પેલા.
બોલ.
જો ભાઈ, છોટું અમારા વહેલા એના કાકાના ઉપર બેસી ગયો.
આ દોરો છું.
અરે આ તારી કાકાના ઉપર બેસી ગયો, ઉઠાડે છે.
મેં હાલ નાનું છે કે કાકડો છે દેખાતો.
હે કાકા ઉઠાડે છે? કાકા ખવડાવજે. કાકલા ઊભો થા કે ઊભો થા. જો ભાઈ, છોટું એવા કાકા બેસી જાય ઉઠાડવા માટે.
કાકા કાકાનું લાંગાય, કાકાનું લાંગાય.
કાકા ઊભો કર, ઊભો કર. સાતુ
હવે જો ને કાકાનું લાંગાય.
ક્યાં છે? તો ભાઈ, સાતુ બધી કાકા જોડે રમવા પડ્યા છે. પપ્પાજી, હાય પપ્પાજી, ગુડ મોર્નિંગ. હવે વહેલા તો ચા પાણી પપ્પાએ કરી લીધું છે. બસ માતાજીની દિયાબત્તી થઈ ગઈ છે. સીધા કસર પાર છે આરો.
મગો મને
કાકા કે ના ઊંઘા કે ઊભા કર, ઊભા કર કાકા, ઊભા કર. તો ગાઈ વહેલી સવાર મમ્મીને આ બધા બેસું છે.
એ
જો ભાઈ, સવાર મસ્ત પડી ગઈ છે. જોઈએ પૂજાને પેલા ઘેર શું કરે છે બધા.
પેલા નાખી બધું
શું કરે યાર?
થોડા થોડા
તેમ નહીં એટલે ગુંચો પડી ગયો બાલમાં એવું હોય?
તાન હું થઈ જશે.
હા, ના હોય, ખોપરે લખવામાં એટલે ગુસ્સો ના પડે. સાથે ચડે. જો ભાઈ, મારો ચપ્પલ પહેરી ગયા, આવડો મોટો ચપ્પલ તને થોય ને. તો ગાઈઝ, આ બાદ મુલાકાત થઈ ગઈ અમારી. હવે પૂજા અને નેહા બે બાકી મુલાકાત કરી હતી તમને. તો ગાઈઝ, આજે શું થયું બાપુ? એવું થયું? વરસાદ આવ્યો એવું થયું? અરે ભાઈ, જો ભાઈ, સાત્વિકભાઈ તો બપોર બપોર વરસાદ આવે છે.
એવો વાદળો જ હતો.
વાદળો હતો ભાઈ. હમ આવો વરસાદ આવશે. આ વરસાદ ના, ઉનાળો આવ્યો. શું આવ્યું? ઉનાળો. તો આ બાજુ નેહા ચોક જઈને આવી બાર બાજુ બાજુ ઘેર.
તો ઘેર તમારા ઘેર મોકલા છો મોકલા છો.
હા, તાર આલુ છે કોણ ખાઈ ગયું કે? તાર આલુ છે કોણ ખાઈ ગયું? હા, કે ક
મેં આવી ગઈ.
લે આવી.
લાય તમે કે આ તો તલમાં પપ્પા લે લે કહી દે. લે પપ્પા માથે તો તે લે ચલા ઉભો થાય પાછો ચિત્યા ઉભો થાય. Good morning. Good morning. હવે ચેતન ના તો ઊંઘી રહ્યા છે કાકા. સાતુ લોલા પછી શું કાકોને ઉઠતો તો ના પાડે છે. કાકુ ઉભો થા કે કાકુ. જો ભાઈ કાકા ભત્રીજાને લાડ કરે છે ભાઈ. શું બે ગયો ઉપર બે કાકો મસ્ત રાખે એટલે ને કાકા વગર ભાવતું જ નહીં તો. લડો હા લડો ક્યાં જીવડા લે બારડો બાજુમાં. ચાલો ટાટા જાટુભાઈ.
ગાઈસ, મસ્ત મજાનો હવે ઘેર આવ્યો છે જમવા માટે અને નેહા તો શાંતિથી રીલ જોવે છે ફોનમાં બેઠા બેઠા. વાહ ભાઈ વાહ, કેટલી શાંતિ તારા જીવનમાં ખરેખર, બોલ.
રોધી નહીં, ચારનો કામ કરીએ.
તો ગાઈસ, જો નેહા શાંતિ ફોન જોવા પડી છે. વાહ, મોડું થાય છે પણ વાહ એ ગોગા. ગાઈસ, નેહા મહારાજને બહુ ભણો છો મારા ભાઈ. ચલો ગાઈસ, તો આપણે જમી લઈએ અને દર્શન વર્શન કરી શાંતિથી. લે બેટું ખા કરજે, છે ભૂખ લાગી છે મને તો. ચલો ગાઈસ, તો ફટાફટ થોડું જમી લઈએ, ખા કે ભાવ નોકરી જવાનું છે. શું કરે? ચલો જમીન પછી પેલા ઘેર મળીએ. એવું કરે છે.
હેલો ગાઈસ, બપોરનો ટાઈમ થઈ ગયો છે. હું જો તો ક્લાસીસમાં હવે ઘરે આવ્યો ભાઈ આપણે. તો જોઈએ આપણા ઘરવાળો. એટલે આ મારા વાત ના જોઈ ખાવા બે ગયો બધો પહેલાં પહેલાં એ તા
મારે નોકરી જવાની પાવ યાર.
અલે હા મમ્મી આવું કર, મારા અંગાત નહીં કરવાનો યાર.
હા, ફૂલવાનું સાફ કરી
હાઈ હાઈ તો તારા ફૂલે ને ઘઉંની રોટલી બહુ મજા આવે ને.
હા, થઈ જા.
ને હાઈ જો ફૂલે ભાવ પૂછા આપણો.
નાખું સર.
તારે તો બાબા ઢોઈ કોઠી ખાવું પડે ના તો કેવું
પેટ પૂજા કરવી પડે ને.
આ એવા નથી કે પોઠું હાની ના કરતી કે શું છે પૂજા છે મજા બાજુ ઘેર.
એટલે પેલા તમે આપો.
પૂજા કે
ના આવે.
હા ચેતા આ તો આ તો વધારે ના લે માપનું હતું
હા બે
બાપ ની જાણો હવે ગયેલો છો
પતી ગયું. ઓકે રવિવાર રવિવાર તારા ઓનલાઈન ટેસ્ટ છે.
આમ કઈ પેલા દસણ જાય કે પેલ ના છોડતો
તું આના તારા બધો તો ગઈને તો મળે આપણા.
કે હું નોકરી દઉં છું કઈ દાદા પેલો
તો ગાઈસ હવે તો ચેતનજીને ખાવા બેસી ગયા છે, આપણે જમવાનું બાકી છે અને અમે હવે પૂજાને બે બેસીએ. અને આ બાજુ મારું ભટુડિયું મને બોલાવવા આવી રહ્યું છે દોડતું દોડતું. જોઈએ મારું છોકરું આવ્યું નેનું નેનું ટેબડિયું ટેબડિયું ચાત હું તેલ લે તેરા માટે આવ્યું હતી મને બોલાવા આવ્યો ખાવા. જો ગાઈસ આ બાજુ અમારા છોટે આવી ગયા ભાઈ. છોટું તાર નામ શું એમ કે પેલા ચલ ગાઈસ કે તાર નામ શું? હું તેરો તારું નામ શું? તારું નામ કે સાતુક. ભાઈ આમનું નામ છે સાતુક. સાતુક કે સાત્વિક બાપુ? સાત્વિક બાપુ સાતુ એમ કે તો ગાઈઝ ચલો હવે ગાઈઝ અમે ખાઈ લઈએ, તમે લગભગ ખાઈ લીધું હશે, અમારે બાકી છે. ચલો ચેતનજી.
તો ગાઈઝ ઘેરાય છીએ. જો પૂજા ને મમ્મી ફર્સ્ટ ક્લાસ જો કપડો વાળો છે કાણ. હા હા ગાઈઝ, અમારા PSI વાંચવા બેઠા છે. તો ગાઈઝ શૈલેષભાઈ જોરદાર એવી તૈયારી કરું વાંચવાની.
તો ગાઈઝ ચાલો.
ક્લાસમાં જઈને આવ્યા પણ હવે ઘેર તૈયારીમાં પડ્યા છે. ગાઈઝ જો પૂજા તો આ હા નવી પેટર્ન લાગ્યું બ્લાઉઝની.
જો પૂજા બ્લાઉઝ બનાવે, જો ખાલી કેટલું બેહતરીન બ્લાઉઝ બનાવે.
વાહ ભાઈ વાહ,
જીગા જીગા એવું એવું બ્લાઉઝ બરાબર.
જબરજસ્ત પેટર્ન લાગી હો.
આજનું આજનું ટાઇટલ આપજે કે પૂજાએ બનાવ્યો
અજવાળો હોય મહેનત દેખાય એમાં.
ફુગ્ગી વાળું
બ્લાઉઝ ફૂકી વાળો.
જબરજસ્ત બનાવે છે.
મારી હાથ તારે
ખોલી બતાય, ખોલી બતાય ગાઈઝ ને બતાય, ખોલી
તારા માટે પહેરાય? હા, તારા માટે પહેરાય.
ના મારે નહીં કર.
ગાઈઝ ને બતાય, ખોલી જો. જો ગાઈઝ અમારા બ્લાઉઝ નો ઓર્ડર ઓર્ડર તમારે આપવો તો લેશો પાછી.
વાહ ભાઈ. તો ગાઈસ બ્લાઉઝ સીવેલોમાં આવશે.
હા, એવી બ્લાઉઝ બનાવો છો ગાઈઝ.
જો ગાઈસ જબરજસ્ત બ્લાઉઝ બનાવી.
કોઈ પણ પિક્ચરની કોપી કર્યું હોય, કોઈ સિરિયલની
હા, ચોડો મોટો બનાવ્યો પણ
એટલે બોયો
એટલે મજબૂત લાગે છે એમ.
લોબી બોય વાળો છે.
આ પહેરવાથી એટલો મસ્ત લાગશે ને.
જો વાહ ભાઈ વાહ. ઓય પાછા આઈ. તો ગાઈસ જો ને ચા બનાવી છે.
આવ્યો જીગો આવ્યો, સોલ્યુશન લાવ્યો.
જીગો આવ્યો, ગણિતમાં પઢાઈ ચાલે છે. ચલો ગાઈસ તો ના કાચી થોડી ચા કરજી. તો ગાઈસ જો
તો ગાઈઝ આજનું ટાઇટલ છે પૂજાએ બનાવ્યો હેવી બ્લાઉઝ.
ચલો ગાઈસ તો ફટાફટ થોડી ચા પી લઈએ ને બસ કામે જઈએ. જાઓ શૈલેષભાઈ તમે વાંચો. શૈલેષભાઈ આયા, સોલ્યુશન લાયા
ફ્રીયાની માસી સબ
બધા પીવાનું ફરીથી. ચલો ગાઈસ તો ચાનો બીજો રાઉન્ડ આવી ગયો છે.
તો ગાઈઝ હાલમાં ચાલી રહ્યું છે આપણા રાજા મહારાજાઓનું વાક્ય, એટલે હાલમાં હું રાજા હું ચલો પહોંચ્યો સિદ્ધરાજ જયસિંહ આવ્યો.
સિદ્ધરાજ જયસિંહ,
દેશમાં ફરતા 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 ગુજરાતમાં આવી ગયો છે, પાટણમાં પાટણમાં આવ્યો.
બરાબર. સિદ્ધરાજ જયસિંહ આવી
હવે ઘેર આવવાનું કુમાર પાઉ દેવી.
બરાબર. Right right right.
આપણે કુમાર પાડે વડનગરની આજુબાજુ
હજી એક બ્લાઉઝ
સિદ્ધરાજ જયસિંહની માતાનું નામ મિનર દેવી.
મિનલ દેવી,
એને એવું લાગ્યું રોણકી વાહ બંધાઈ હતી.
મિનલ દેવી નથી બંધ થાય, હવે એને બનાવી
હવે એક બ્લાઉઝ બીજો કઈ
કને બંધાઈ તને?
એને બનાવી.
હા, મને જેટલું યાદ છે ખબર.
એ અરે સોના સોના ચા પીવો ગાઈસ, પીના નથી.
સર આ તું સોલ્યુશનમાં રહો થોડાક ચા જતી રહો બસ સટાક લઈને.
કરવાનું.
ભાઈ
ના પાડતી હતી. અલે આ માસી આવી તિજોરી મરદું મેલીને આવી.
જો ભાઈ બ્લાઉઝ ના રસી આવી જાય છે ભાઈ.
બ્લાઉઝના કારીગર આવ્યા છે.
એવું લાગે તારે મારું
આવી ગયો બહુ. લે તને આ બેહો તને જાઉં. લેડો
પાટલા છે ને એવું કરી અલગ. અલે તિજોરી સાફ કરતી હતી.
લે સલે તું બેહો તને હું બકાવ.
સિલે બિલે મારવાનું ખરા.
તો ગાઈસ સાતુભાઈ અમારા ઊંઘે ઊંઘે ફોન જોઉં છું. સાતુભાઈ શું ખો છો બેટા?
શું કહેવાય એને? એનું કહેવાય કે જો કે સાતુભાઈ એવું કહે છે, કોનું કહેવાય ખબર હે?
हाँ सर, इनके साथ ही बैठ के लंच पुराने वाले सर।
તને નામ ખબર છે એનું?
सर, मेरी कॉपी चेक
કાજુ કતરી.
કાચું પતલી.
લે, તારા માટે ઓરિયો બિસ્કીટ.
ને ખાવું.
ના લે, હવાર ખાજી લે, હવાર ખાજી, મૂકી દે, હવાર ખાજી.
ને ખાવું. ને કો.
ફોન જોવા પડે સાતો ગાઈસ. જો કેટલો બિસ્કીટ ભેગો કરે એના માટે તો. જો ભાઈ, ઠેલી ભરીને કાજુ કતરી. છેલ્લે ભાઈ આલુ તો બીજી. જો ભાઈ, કેટલી બધી કાજુ કતરી લીધી છે.